તો ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવાની ડીસાના ધારાસભ્ય સહિત પાલિકાના ભાજપના જ કેટલાક સભ્યોના નિર્ણયથી બ્રહ્મ સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે ડીસામાં બ્રહ્મ સમાજે સ્થાનિક ધારાસભ્યની સામે આક્રોશ વ્યક્ત કરી એકત્રિત થયેલા બ્રહ્મ સમાજે પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેન દવેને હટાવવા માટેના ધારાસભ્ય દ્વારા પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવા સાથે સંગીતાબેનને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ના હટાવવાની માંગ કરી. જો તેમને હટાવવામાં આવશે તો બ્રહ્મ સમાજે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે તેમ જણાવ્યું.
બ્રહ્મ સમાજની મિટિંગ કરવાનું કારણ અહીં અમારે નગરપાલિકામાં મહિલા બેન છે નગરપાલિકાના પ્રમુખ, એમણે અહીંના ધારાસભ્ય દ્વારા વારંવાર કન્નડગત કરી અને પ્રમુખ પદેથી હટાવવાની વાતના સમાચાર સાંભળીને મને જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ સમાચાર મળતા અમે ભૂદેવ સમાજના આગેવાનો બધા ભેળા થઈ અને એમની સાથે અમે તો ભાજપ પક્ષની સ્થાપના થઈ ત્યારથી ભૂદેવો તો ભાજપની સાથે જ છીએ. આવો નાના મોટા અન્યાય થાય ત્યારે બહુ દુઃખની લાગણી અનુભવીએ છીએ બ્રહ્મ સમાજ. જ્યારે જ્યારે ચૂંટણીની વાત હોય ત્યારે આગેવાની લઈ અને જ્યારે ભાજપની કઠિન પરિસ્થિતિ હતી એ ટાઈમે ભૂદેવ સમાજે તો આહુતિઓ આપી છે. એમ છતાં જ્યારે એક મહિલા સાથે અન્યાય થતો હોય ત્યારે સમાજ દુઃખની લાગણી અનુભવે છે. એના અમારા આગળના ધારાસભ્ય એક બાહોશ અને હિન્દુ નેતા, એમની સાથે પણ અન્યાય થયો. એક બ્રાહ્મણ માટે એક સીટ બનાસકાંઠાની એવી છે કે 100% ભાજપ પ્રેરિત સીટ હોય તો એક ડીસા જ છે. બાકી તો ક્યારેક મેળ ઠીક ઓછા વોટે જો કોઈની પાલનપુર પણ આ જ પરિસ્થિતિ થઈ હતી, અમારા રાવલબેન હતા એમને પણ. એટલે મહિલા બાબતે અન્યાય ન થાય અને બ્રહ્મ સમાજ જોડે ભાજપ કાયમી બ્રહ્મ સમાજની સાથે. હમણાં વાવની ચૂંટણી હતી થોડા ટાઈમ પહેલાં, સૌથી વધારે મદદ કરી હોય તો જે પક્ષના ચૂંટણી લડતા હતા એ સમાજના હતા એમના લોકો કરતાં પણ બ્રહ્મ સમાજે વધુ મદદ કરી છે ભાજપને. તો સમસ્ત બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ તરીકે હું ભાજપ પક્ષને એટલી નમ્ર અપીલ કરું છું કે અમારી બ્રાહ્મણોની લાગણીને ઠેસ ન પહોંચે એ પક્ષ જરા વિચારે, નકા બ્રહ્મ સમાજ પણ આગળના સમયમાં કંઈક વિચારશે.
ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.
બ્રહ્મ સમાજ સદાને માટે બીજેપી સરકારની ભેગો રહ્યો છે. એની સ્થાપના કરવા પણ બાજભાઈ આવા બ્રાહ્મણો હતા, છતાંય અન્ય દર ફેરે બ્રાહ્મણો સાથે અન્યાય થઈ રહ્યો ભાજપ સરકારની. પછી અમારી બેન એક ડીસા તાલુકાની પ્રમુખ બનાવી, એમના માટે કોઈ આરોપ નથી, એમાંથી કોઈ પણ જાતનું ખોટું ખરું બેને પણ કરેલું નથી. એક સારા સ્વભાવના અને પોતાનો ઘર આખું શિક્ષક છે અને છતાંય આ અન્યાય એકબીજાના રોટલા શેકવા માટે કરી અને અન્યાય થઈ રહ્યો બ્રહ્મ સમાજ માટે, એ યોગ્ય લાગતું નથી. એના માટે કોઈ પણ સરકાર, બીજેપી સરકારને કહેવામાં આવે છે કે વારે ઘડીએ બ્રહ્મ સમાજ માટે તમે વિરોધ પક્ષની અંદર મત આવો. અને અમારે દરેક પક્ષવાળા એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજ બીજેપીનો પક્ષ છે, તો હવે અમારે જવું ક્યાં? કોંગ્રેસવાળા એમ કહે કે બીજેપીવાળા બ્રાહ્મણો છે, અપક્ષ ભાઈ આમ આદમીવાળા એમ કે, તો અમને તો ભાજપ સરકાર કૂવામાં ઉતારી અને લોઢું કાપવાની વાત કરી છે. પહેલાં બેસાડે છે અને પછી આગળથી અંદરો અંદર પગ ખેંચવા માટે કરી અને આ બહુ અન્યાય થઈ રહ્યો છે. અને એક બેન છે, એક નારી શક્તિ માટે તો આખો આ સરકાર લડી રહી છે અને છતાં આ એક નારીને હટાવવા માટે જે કરી રહ્યા છે એ અન્યાય થઈ રહ્યો છે. એના માટે કરી ભાજપ સરકારને કોઈ સારા પગલાં લે તો બ્રાહ્મણોની વોટ આપતા પણ આવડે છે અને એમની વતડી ડૂબાય તો બધાને ખબર છે, રાજા મહારાજાના રજવાડા પણ નથી રહ્યા.